જો ગાઈસ, કેટલો બધો વરસાદ છે, એકદમ ધોધમાર શરૂ થયો છે. ગાઈસ, કેટલો બધો વરસાદ છે. એક્ટિવા બહાર મૂકે છે. હવે મરચાં તળી લઈએ. તો ગાઈસ, આજે છે પારણાનો અને સવારથી વરસાદ, વહેલી સવારથી વરસાદ શરૂ થઈ ગયો છે. જો આજે તો કૃષ્ણ ભગવાનના પારણા છે તો વરસાદ તો જોઈએ જ ગાઈઝ. અને કેટલો બધો વરસાદ છે આજે. હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો કેમ છો ગાઈઝ, મજામાં છો ને? તો ગાઈઝ, આજે હું ચૂલો સાફ કરું છું અને ચૂલો સાફ થઈ જાય એટલે પછી હું ચૂલા ઉપર દૂધ ગરમ કરવા મૂકવાનું છે આજે. તો ચલો ગાઈઝ, ચૂલો સાફ કરી લઈએ. તો ગાઈઝ, ચૂલો સાફ થઈ ગયો છે. હવે પહેલાં હું ચૂલાની પૂજા કરીશ. તો ગાઈઝ, ચૂલાની પૂજા થઈ ગઈ છે. ચલો ગેસ શરૂ કરીએ અને દૂધ મૂકી દઈએ ગરમ કરવા માટે. તો ગાઈસ, દૂધ તો ગરમ થઈ ગયું છે. હવે હું બનાવું છું નાસ્તામાં આજે મેથીના ગોટા. તો ચલો ગાઈસ, ગોટા બનાવી દઈએ ગરમા ગરમ. હવે મરચાં તળી લઈએ. તો ગાઈસ, નાસ્તો તૈયાર છે, મેથીના ગોટા અને ગરમા ગરમ ચા. તો ગાઈસ, કાલે વરસાદ આવ્યો હતો ને મેળામાં અમે ગયા હતા ત્યારે, એવો જ વરસાદ પાછો આજે આવે છે. શરૂ થઈ ગયો છે. જો કાળું કાળું વાદળ થયું છે ગાઈસ, પવન સાથે વરસાદ છે. આટલા બધા કાળા વાદળો છે. અત્યારે શરૂ થયો છે વરસાદ. તો ગાઈસ, પવન સાથે વરસાદ છે તો અવાજ કેટલો બધો છે, જો સંભળાય છે ને અવાજ? એટલો બધો અવાજ છે. છાપરા પર પડે ને એટલે અવાજ વધારે આવે. લીમડો ખીલી ગયો છે મારો. હવા મેં લહેરાએ મેરા લાલ. તો ગાઈસ, અમે કાલે ગયા હતા મેળામાં, ત્યાં ગાડી વરસાદ બહુ બધો હતો, એટલે આજે પણ એ ટાઈપનો જ વરસાદ આવે છે. જો જો ગાઈસ, કેટલો બધો વરસાદ છે, એકદમ ધોધમાર શરૂ થયો છે. વાદળ છે, કાળા કાળા વાદળ થઈ ગયા છે, પવન સાથે વરસાદ છે, જબરો વરસાદ છે.
તો ગાઈઝ, વરસાદ વધે છે, જુઓ, ધોધમાર વરસાદ આવે છે જબરો. મોબાઈલમાં આછો દેખાય છે પણ વરસાદ છે ને આનાથી વધારે છે. બાદલ છાએ ફૂલ ખીલે. તો ગાઈઝ, તમારા ઝાડવા પણ ખીલી ગયા છે મસ્ત એકદમ. લીમડો તો લહેરાઈ ગયો છે, નીચે પડી ગયો, એટલે નીચે નમી ગયો છે, પડ્યો નથી. વરસાદના પાણીથી એકદમ વજન આવે ને એટલે. તો જો કઈ સંભળાય છે અવાજ? કેટલો બધો અવાજ છે, વરસાદનો અવાજ છે ને. તો જો ગાઈસ, પાણી રે પાણી, પાણી પાણી થઈ ગયું. કાલે અમે મેળામાં છીએ ને ત્યારે આટલો વરસાદ આવ્યો હતો. સવારે વહેલા પણ વરસાદ આવ્યો હતો, મેં એ પણ લીધો છે. વહેલા આવ્યો હતો ને વરસાદ, સવારે 6:30, 6-7 વાગે આવ્યો હતો વરસાદ. જો ગાઈસ, કેટલો બધો વરસાદ. એક્ટિવા બહાર મૂકે છે, ગાડી અહીંયા છે. જબરો વજન હતો વરસાદનો.